તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ વિથ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલ, જેનો આરોપી જય અનિલભાઈ સોની અ, ગઈકાલ અ, ના રોજ ચૌદ પંદર વાગે એમની અટક કરવામાં આવેલ છે અને આજ રોજ નામદાર કોર્ટમાં એમને પ્રોડક્શન કરવામાં આવેલ, જે પ્રોડક્શનમાં અમોને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે. આ આરોપી અ, ગુનો દાખલ થયેથી તરત જ ફરાર થઈ ગયેલ અને એની ધરપકડ ટાળવાના હેતુસર એ અલગ અલગ પ્રાથમિક અ, પૂછપરછને આધીન અલગ અલગ રાજ્યમાં અને અ, એ પોતે વન્ડરર તરીકે રખડતો હતો અને પોતે અ, હાઈકોર્ટમાં, ઓનરેબલ હાઈકોર્ટમાં કોશિંગ માટે પણ અપિયર કરેલ છે, પણ એમાં પણ એમને કશું સફળતા હાલ સુધી મળેલ નથી. અને આગોતરા જામીન માટે પણ અહીં નીચલી કોર્ટમાં પણ એમને એપ્લાય કરેલ, બટ અહીંથી એમના આગોતરા જામીન નામંજૂર થયેલ. ત્યારબાદ અ, તેઓએ ઓનરેબલ હાઈકોર્ટમાં અ, જામીન માટે, આગોતરા જામીન માટે એપ્લાય કરેલ, ત્યાંથી પણ એમણે વિડ્રો કરી લીધેલ અને હવે હાલ અત્યારે તે પોલીસ કસ્ટડીમાં છે.
સર, ફરાર હતો, કયા કયા રાજ્યમાં એ?
અ, આ પ્રાથમિક પૂછપરછ ને આધારે અ, શરૂઆત એમણે અહીંથી અ, ગુજરાતથી મધ્યપ્રદેશ, બાદમાં યુપી, બિહાર અને આસામ સુધી એ પોતે અ, એટલા દિવસ એ ત્યાં રખડેલ છે, ફરેલ છે. તો એ રીતનું પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
ક્યાં કયા રાજ્યમાંથી આ પકડાયો?
નહીં, એ એમનું અ, આગોતરા જામીન અ, અ, નામંજૂર થવાથી પછી એણે જાતે જ સરેન્ડર કરેલું.
સર, એમને કોઈ મદદ કરતો?
નહીં, હાલ તો પ્રાથમિક તપાસને આધીન તો એવું જાણવા મળેલ છે કે પોતે જ અ, કોઈ પણ ફોન કે એનું કશું જ કોઈ ડિવાઇસ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ વગર જ અ, પોતે જ એક એમનેમ રખડતો વ્યક્તિ હોય એનું જેવું જ એને આ પાંચ મહિના દરમિયાન એણે જીવનનું નિર્વાહ કરેલ છે.
કોઈના સંપર્કમાં હતો?
નહીં, મોસ્ટલી એની પાસે કોઈ અ, કોઈ ફોન કે કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કે કશું એને રાખેલું જ નહોતું. એ આરોપી એ જાણકાર હતો કે આનાથી કોઈ પણ રીતે ટ્રેક થઈ શકે છે, તો જેનાથી એણે અ, કોઈ પર્ટિક્યુલર ફોન કે કશું બીજી કોઈ વસ્તુ એણે પોતાની પાસે રાખેલ નથી.
તમે એમપી ને એ બાજુ ક્યાં રહેતો હતો?
ના, એ નોર્મલી અહીંથી અ, પ્રાથમિક તપાસ દરમિયાન મતલબ અ, મધ્યપ્રદેશ ધાર, ત્યાંથી રતલામ, ત્યાંથી આગળની સાઈડે એમ જ રોડ પરના હાઈવે પર જે કોઈ ટ્રક હોય તો ટ્રકમાં, એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં ચડે અને કોઈ એક જગ્યાએ એનો સાંજનો ટાઈમ થાય. પછી અ, આ સમય દરમિયાન માની લ્યો કે યુપી બિહારનો જે એને ટાઈમ છે તો ત્યાં કાવ- કાવડ યાત્રા થતી હોય છે, તો કાવડ યાત્રાના જે અ, અ, પદયાત્રીઓ હોય છે તો એમની સાથે જ એણે અ, ચાલવાનું શરૂ કરી દીધું અને મોટા ભાગનો ટાઈમ એણે આ રીતે ગુજારેલ છે.